ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
આટલો પૈડીઓ હમો કરતા નહીં છોકરા મારા બેટા. તો પછી આ તો જો ઝઘડો કરવો હે અને ઝઘડા કરાવવો હે તો પછલીઓ બેન સમનો બધા.
મારું બેટું મોસા જ તો નીકળતો નથી. આખા દાડામાં મને મસી મસી થાય કોઈ શું ભીડાય છે? કોઈ ભીડાતું છે નહીં. એટલે આ તમારે કમજોર ઉઘડેલું છે પણ મોસા નીકળતો નથી. એટલે શું અડે છે? કોઈ અડતું કોઈ છે ને?
શું કહે?
હા,
અલા શું કરો છો લ્યા?
એટલે આવરા હું તો આજ આખા દાડાનો બધું તો પણ આ મોસા નીકળતો નથી.
અચ્છા, શું કરવું છે તે?
બારી કાઢવો છે ખાલી બે હવા બદલે, પણ નીકળતો નથી.
એટલે બહાર લાવો રો.
જો જબરજસ્ત હલોડો છે હું તો.
અલા પણ એમ ના આવે, ઊંધો મોસો ના આવે, હમો કરો તો કોક મોસો આવે બહાર.
ના પણ ચેટલો હમો કરો, મને તો કોઈ ખબર જ પડતી નથી.
અલા પણ આ મોસાનો પાય ઉફરો જ આવે, આ મોસાનો પાય મરી લાવો.
જો તાર તમે કાઢજો વાર, મને તો કોઈ
અલા એટલી વારમાં જો મોસો લાવો એમાં કેટલી વાર હે ઊંધા આ ના આવ્યો.
એટલે હા ઓમ કરો કે એટલે મને તો મારું ઓળખી ચાર નો આખા દાડાનો બધો પરસેવો પરસેવો થઈ ગયો હતો હું.
અલા પણ તમે તો અમે તમારા છોકરો એવા તમે એવા.
એટલે આ શું, એટલે આ પણ ચાર તો મસ્ત હતો.
એટલે એ સુખાઈ, આ તમારા છોકરો ભણવા જાય છે ને હાલમાં.
હા હા હવે
અલા પેલો સમનો નહીં જો એક રોચીને એક મારે.
હવે મારતો જ રહેલા મારા છોકરા.
ઓવે તાર તાવ તમારો જ છોકરો.
એટલે આ ગામમાં કોઈ ઓગળી ઊંચી નહીં કરતું, મારા છોકરા નીચે મારતો છે
અરે મારી બાપની શોખન તો હું ખોટું બોલતો હોય તો બસ મારા ગળાની શોખન.
ગળાની છોકરી. એટલે મારો ઓળખે એને શું ધાર્યું છે?
અલા કોઈ દાડો ખોટું ના બોલું હું. આને ચેવો મારતો છોકરાને ખબર હે?
તો તો મારે જવું જ પડશે.
કુકવાન રાડે છોકરો ઘેર આવ્યો નહીં હજી તો તો ગમે
નથી આવ્યું આજ કીધા હું બહાર મોસે ઢાળીને બેહું, હમણાં છોકરો આવતું છે
તો તમારો છોકરો તો ભોગાન રાડ કરેલું છે લા જબર.
અને તોય મારતો જ રહે. એટલે પણ મને રીસ અડે રહી છે મોમે સમનાની વાત.
તો સમદાને તમે ગમે ને ભેળા થઈને તમે કહો કે લા તું મારા પાસે માગતો હોય માજી લે તો છોકરાને કેમ?
અને છોકરાને શું કરવા બતાવે ઈ રે?
એ તો તમારે જોવાનું ને. કોક તમારે બેનો ઝઘડો હશે તો છોકરાને કેમ મારે રહ્યો?
કશું અમારા ઝઘડો નથી. મારો ઓલે તમને કોક દોઢે આદરી દેજે અને હવે છોકરાને મરાવરાય
અલ્યા પણ ચેવો મારે? એટલે ના મારા છોકરું તો આપણે કશું લઈ કાઢું હે.
ના, મારે અહીંયા જ જવું છે હવે તરત જ મોજું.
તો હવે તમે જો તો હું અમારે થોડું ગોમમાં જ આવું છે કે એટલે હું ગોમમાં જઈ આવું.
હવે હાર જઈ આવ.
લો હારું હેડો. એટલે ગોમમાં જો મારા પાસે સાયકલના ટાયરના ભાવ હતા.
એ જાડેજા, હા આટલા.
એટલે જણા એટલે આ સાયકલના પંચર પડ્યું હતું ને ટાયર થઈ રહ્યું, થોડું થઈ ગયું હતું કે થોડુંક થાચું તો લઈ આવું કીધું.
ઓવે ઓવે ઓવે
અને ચો જત તમે?
આટલે જ ગયો તમે.
અરે સુખાનંદ તમારે શું ઝઘડો હે?
મારા છોકરા તો કશી નહીં ઝઘડો.
તો તમારો છોકરો નિહાળે કે જાય કે છોકરું તમારું?
ઓવે
અલા મારા બડો એક સુખલો કે તમારા છોકરાને મારે.
મારા છોકરાને, એટલે મારા છોકરાને કદી ઝઘડો શો જ નહીં.
ઓવે તો તો તમારા છોકરાને મારે કેમ રે?
શી ખરે હવે એને મારા પાસે આવું છે શું કહે?
મેં તો મેં તો પૂછ્યું હતું એટલે સુખા તારે જે હોય કીધું જાણ્યાથી લેવા દેવા હોય, પણ છોકરાને તારે શું વેર વાળે કીધું, મારે વેર વળશે કીધું.
ઓવે ઓવે
તો કે એને છોકરું મોટું થવા નહીં દેવું, મારીને કે ગાળી દેવું છે કે. એટલે કે એટલે ગોમમાં આપણે નહીં જે આપણે હોળવાન પંચાયતનો બોર નહીં જો આપણે એની એને હું આ તરત સાયકલ લઈને ટાયર લઈને આવું રહ્યો ને મને ધચ્યો તો તરત મારતો, મેં તો છોડાયું જ છે.
ચો ચો હતો હતો ચો એટલો ક્યાં તમે? ઓવે ઓવે હે
ઓય તારે જાવું તો જા, ના જાવું તો મત જાજે.
ઓવે ના મારે તો આવવું પડે ચમ નહીં.
મારી બાપની શોખનમાં ખોટું તો બોલતો નથી.
ઓવે ઓવે હા, હું તરત હેડ્યો હોય.
તમે તાર જો સારું જોઈએ આવો તો
હા
હા
સમજાય.
બોલો જાડેદા.
એટલે તમારા માર ગત્તુ ટાઈમ તો સાયકલના ટાયર નાખવું હતું ને, તો મેં કીધું જવા દે.
હવે
સમનાને કીધું પેલો જાણ્યો તમારા છોકરાને, એટલે તમારા જાણાને વેર હશે.
એટલે જેણીઓ શું કેમ મારે મારા છોકરા
એટલે પણ આખો દાડી છોકરાને તમારે ચો છોકરુને હાલ જાય નહીં જતું એટલું તારા, એટલે તમારે બે ને વેર હશે, પણ છોકરા ઉપર શું આવું વેર હશે?
જાય છે નાનું,
એને હોવાના જબર માર તો કાળા કૂકવા કરાવેલો હે.
એટલે જેણીઓ છોડેલો છે, એટલે ના મારે જેણીઓ.
એટલે તો મારે આબુ પડ્યું, સાયકલનું ટાયર લેવા ગયો તો અને ભેળા સાથે મેં કીધું તારે ભાઈ સમનાને વેર હશે, તું કીધું ઝપી જાય મત છોડી કીધું.
હવે તો હું તરત જોતો,
અલ્યા પણ તમારે શું ઝઘડો છે તમારે બે ને?
મારે તો કોને પણ જેણીઓ ટોટિયા છે ભાજી નાખો.
અલ્યા પોચ પછી ભેળા કરીને તમારે ઝઘડો કાઢી નાખો
એટલે પણ ઝઘડો જ નહીં જોઈએ કાઢો.
તો આ છોકરાને કેમ મારતો રહી રહી?
હવે તો એને ખબર, હું તને પૂછું હવે.
અલ્યા પણ આ તો બાપડાને કૂકવાન રાડ કરાવે, એટલે ગોમમાં અડધું ગોમ ભેળું કરાવે એની તો.
હું છું તરત હળો.
આ જો ટાયર લઈને હું આવું જ રહું છું.
હું ખાસ ને મારા દાવ બા જણિયા કે ખાસ ને અલા તો ઉભું રે.
એ અલ્યા જાણિયાની વાત મત કર તું. મારા છોકરા, અલ્યા મારા છોકરાને એ ઉભો રે, ઉભો લે.
એટલે મારા તાવ બા જણિયા કે જાય શું છે તાર?
તે મારા છોકરાને જેમ માર્યો તો?
એટલે મેં નહીં માર્યો.
અલ્યા તે માર્યો મારા છોકરાને, તે માર્યો મારા છોકરાને, તે માર્યો,
અલા મેં નથી માર્યો, મેં નથી માર્યો.
તે માર્યો મારા છોકરાને.
એટલે મારા બા જણિયા કે જાવ તું દાડે લે આમાં.
એટલે આ ભણવા જાય છોકરું ભણવા જાય છે, તમારા આડે શું ખાઈ જાય છે?
એટલે તારો છોકરો શોખ મોહણી એમ દાડતો આમ ખાસ ને.
તો આ જાણીએ શું કર્યું?
એટલે મારા છોકરાને માર્યો છે એની.
જાણીએ તારા છોકરાને માર્યો ને?
હવે તાર
એ શુક્લા, મારા છોકરા તે ચમ છોડ્યું?
હા કઈ લે છોડી દે.
એટલે એ મેં તારા છોકરાને ચો બતાવ્યો છે?
છોડી જમ હે?
એટલે આ ભાલ્યો નહીં તારા છોકરા, એટલે ભાલ્યો નહીં આમ
આગળ એ
એટલે આઘા તો છોડ
ઉભું રે લે.
મેં જો ભાલ્યો તું ભરે.
દે ઘડીક વાર.
તમારા છોકરાને માર્યો?
પેલા તમે છે છોડો કઈ ઘડી વાર,
અને વન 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 દીવું વન દીવું તમારે.
ઉભું રે લે.
છોડ દે ઘડી વાર.
તું મારા તે મારા છોકરાને છે મારો કે
ઉભો રે, એ ભરે.
હું તારા છોકરાને ભાલ્યો નહીં પહેલી વાર.
એટલે તે મારે નેહાલ જ છોડ્યું છે મારા છોકરાને.
હવે મારા છોકરાને માર્યો છે.
એટલે તારા છોકરા મને ધચવાય નહીં ભાઈ.
એટલે એને શોખ છોડ્યું, મારે શું લેવા દેવા હોય?
મેં તો તારા છોકરા ભાલ્યો નહીં આજ હવારનો.
તે નેહાલે છોડ્યું છે હું તાર.
તું બે મિનિટ આગળ છે.
એટલે મારા ઘેર પેલો આવ્યો જાડેજો, જાડેજા આવીને કીધું છે કે સમનો તારા છોકરાને મારા રે રહ્યો.
એટલે પેલો શોખ આવ્યો ઝાડે તા શોખ, મારે શું હોય?
આ તું ઉઠ ઉઠ થકડામાં આવ્યો છું.
તું મારા છોકરા કેમ છોડ્યો?
તું ઉભો રહે, તે મારા છોકરાને તો મારે મને કહે
અને મોથે ઢાળી મારે ઊંઘવું હતું. આજ રાતનો ઉજાગરો હતો, પોણસમાં હતો. તે સોડી જમ.
તમે શું કર્યું?
તું સો પોણસ માર્યો કે ગમે તે મારે છો
એટલે આ પડે હમણાં હાડકો બાડકો બાજુ પડે તાર તારા મન વળી.
અરે અમે બાજુ પર
એ તારે શું છે?
તે મારા છોકરાને છોડી કેમ પેલા
એટલે તારો છોકરો નથી મેં ભાલી જોઈએ.
તો લે
અરે
એટલે આવી
કાઢે
જાડી જાય કીધું છે ને, ના જાડી જાય કીધું છે ને.
આવી વધારે વાતો ચીએ કરી, આવી વધારે વાતો ચીએ કરી લે તને.
હે
હવે ઉભું રહે, ઉભું રહે તાર
એટલે આ જાડેજા વાળા જાડેજા મને કીધું જાય.
એટલે તું ઉભો રહે તો મને સાડી જાય કીધું છે.
એટલે આ જાડેજા મને કીધું આઈને કે તાર છોકરાને સમનો મારે રહ્યો છે.
એ તું દાદો મારો અને મારવો છે પેલો.
શું છે? મારે પેલા તને મારવો છે, પેલા તને મારવો.
તું ખા
મારા છોકરાને તી કેમ બતાવ્યો?
મેં તાર છોકરા નહીં છોડી જાય, નહીં છોડી.
કેમ નહીં છોડી? જાડેજા જૂઠું બોલે?
જૂઠો હશે જાડેજા.
એટલે જાડેજા જૂઠું કજીયા બોલે રે.
ઉભર ઉભર લ્યા, એ ઉભર.
તે ચમ સોરી મન કહેતી?
ચમ મારા છોકરાને તે બતાવ્યો તો? એ જે મત લ્યા, તે દીધું જેમ.
તું મારા છોકરા જ પેલા છોડ્યું એટલે કે છે મારા છોકરા છોડ્યું એટલે
અલ્યા ભાલ્યો નથી તાર છોકરા.
આ
અલ્યા એ તું લ્યા, તી તી ચમ સોડી લ્યા ચીડી?
ચમ સોરી મારા છોકરાને સોરી દે.
અલ્યા અરે ચમ દે ચીડી? તું ચમ દે લ્યા?
છોડ્યું જમ છોડી જમ મારા છોકરા છોડી જમ હે
તું તું ચમ દે લ્યા? માર મન મન ચમ મન મન ચમ તું સોડી લ્યા?
બાબા છોકરા છોકરા છોકરા
મારા છોકરા છોડ્યું એટલે
હે ઉભર, અલ્યા ઉભર, અલ્યા ઉભર, અલ્યા ઉભર લ્યા, અલ્યા કુદો ઉભર.
છોકરા મારા છોકરાને સોરી. આ તું ખાચી લા, એ તું ખાચી.
આરો એ ઉભર, અલે એ લડે લડે મરી જા, ઉભર કટ.
અરે આ તો તું ખાચ.
તે મારા છોકરાને મારે ચમ?
મેં નથી મારેલા તારા છોકરાને.
અલ્યા તે માર્યો છે.
લા ધોની મારે મારા છોકરાને. તે કેમ મારે
એટલે તારે જાય એમ કીધું ને બાપનો રાતો સોર થઈ ગયો, હું નેહાલી તો તારે ખબર.
ઓળી મારા છોકરા માર્યો છે ત્યાં.
લા તારો છોકરો છોક નિહાલે તો ગમે ગયો.
ઉભર, મારે નેહાલી જવું છે ને છોકરાને મારેલું છે ને તો તને હું જીવતો હળગઈશ.
હા કાલ જા.
હું શું છું નેહાલી
એ ભર દે ભર. મારા છોકરાને છોડી જમ પેલા એટલે કે એટલે કે
શું છે? એટલે તાર છોકરું ભાલ્યું નહીં મેં. એ બાબલ
એ
એ છોડી જાવ.
એમ નહીં વાત, તે મારા છોકરાને જે બતાવ્યો તો
એ ભૂરે લા.
મેં તારા છોકરાને છોડ્યું નહીં.
આ સમને લ્યા ભૂલી
અલા
મેં તારા
ગયો,
એ
છોકરા માર્યો.
ભૂલી ગયો.
કોણે આને મારા છોકરાને છોડી દીધું લે.
એ સુખા, એ સમના, શું છે લ્યા?
આ આયો ભાઈ, આ આયો.
આ આયો તું.
આયો પણ શું છે?
ઓને જ કીધું છે.
અલા મારા છોકરાને,
અલા ડીસા રિંગ લેવા ગયો તો.
અલા તે ભાઈ નતું કીધું કે તમારા છોકરાને કે સમનો મારે નતું કીધું?
અલા મૂર્ખો, તમારો બાયડીઓ નથી, છોકરો નથી, અને તમારે તો છોકરો લડાય છે.
એ
અલ્યા હા તું આ તો
આ
તારા મોટા બા
વેરે ગયું લ્યા.
વીરે ગયો લ્યા.
આ તો વેરે ગયું લ્યા.
અલા બૈરા નથી ને છોકરો ચોક હજી.
ભાઈ તારા છોકરો તો યાર.
અલ્યા હેડો હેડો હેડો.
અરે મરી જા.
અલ્યા એ મરી જાવ આમ તો.
હેલો.
આ તમે જેમ ઝઘડા કરાવતા હેડો છો
અલ્યા પણ એ તો એને ઝઘડા નથી કરાય, આપણે તો બૈરે છીએ પણ છોકરા નથી, આપણે મરી જાવ
એ હાચી વાત છે.
ઓય હેલો લ્યા.
આમ તો.
જા દાદી દાદા તમે દાદા આવજો.
અલ્યા આવા ને આવા કામ મોઢું લડાતા ને લડાતા હોય.
એ આવજો તારે ના.